વિશ્વની અંદર જો કોઈ તત્વ હોય તો તે આ જીન શાસનને બતાડવામાં આવેલો છે. સર્વજ્ઞ તીર્થંકર પરમાત્માએ સ્થાપિત કરેલો આ જૈન શાસન એક એવો દિવ્ય તત્વ છે કે સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણની કામના સાથે આ તીર્થની સ્થાપના કરવામાં આવેલી છે. તીર્થંકર પરમાત્માએ સ્થાપેલો આ જૈન શાસન અને તીર્થંકર પરમાત્માએ બતાવેલો આ મોક્ષ માર્ગ એટલો સચોટ છે, એટલો નિશંક છે. એની પાછળનું કારણ એ છે કે તીર્થંકર પરમાત્મા પોતે સર્વજ્ઞ હતા, કેવળ જ્ઞાન રૂપી લક્ષ્મીને ધારણ કરનારા હતા. એટલે એમને બતાવેલો જે મોક્ષ માર્ગ છે એ બિલકુલ સચોટ છે, સત્ય છે. પણ એવા મોક્ષ માર્ગની આરાધના કરનારા આરાધકો પણ ક્યારેક ક્યારેક જીવનની અંદર કંઈક અશુભ કર્મનો ઉદય આવે, કોઈ પાપનો વિપાકોદય થાય, ત્યારે એ મોક્ષ માર્ગની આરાધના કરનારા વ્યક્તિઓના જીવનની અંદર પણ ક્યારેક વિઘ્નો આવે છે, ક્યારેક અંતરાયો આવે છે, ક્યારેક મુસીબતો જીવનની અંદર આવે છે. એ અંતરાયો દૂર કરવા કેવી રીતે, એ વિઘ્નો ઉપર વિજય કેવી રીતે પ્રાપ્ત કરવો, એના માટે પણ એક સાધના માર્ગ જૈન શાસનની અંદર બતાવ્યો છે. જો શબ્દો તો એના એ જ છે, અક્ષરો એના એ જ છે, પણ જ્યારે અક્ષરોનું સંયોજન કરવામાં આવે છે ત્યારે એ અક્ષરો ઉર્જાવંત બની જતા હોય છે, એ શબ્દો એક પ્રાણવંત બની જતા હોય છે. અને પ્રાચીન કાલથી આપણે ત્યાં એક સ્તોત્ર પાઠ અને મંત્ર સાધનાનો એક પરંપરા પ્રાચીન કાલથી ચાલી આવે છે. ઋષભદેવ પરમાત્માના વખતમાં પણ આપ જોઈ લો કે નમી વિનમીને એ વખતે ધર્મેન્દ્ર દેવે પણ એમને પાઠ સિદ્ધ વિદ્યા અને મંત્ર સિદ્ધ વિદ્યા એમને આપેલી. એટલે એનો અર્થ એ થાય છે કે આ મંત્ર સાધના અને આ સ્તોત્ર પાઠ કઈ આજકાલના નથી, યુગોના યુગોથી આ પરંપરા ચાલતી આવી રહી છે. અને એ પરંપરાની અંદર સદીએ સદીએ મહાપુરુષો આવતા ગયા અને જે સમયે જે તત્વની જરૂર પડી એ વખતે એ મહાપુરુષોએ એ દિવ્ય તત્વનો સર્જન કરીને સંઘને ભેટ આપ્યો. જ્યારે સંઘ ઉપર આફત આવી, જ્યારે માર્કીનો રોગ ફેલાયો, ત્યારે એ વખતે 14 પૂર્વાધાર મહર્ષિ મહાપ્રાણ ધ્યાન જેમને સિદ્ધ કરેલો હતો એવા ભદ્રબાહુ સ્વામી ભગવંતે એ વખતે સંઘને આપત્તિમાંથી મુક્ત કરવા માટે ઉવસગ્ગરમ સ્તોત્રની એ વખતે રચના કરેલી હતી. સમય સમય મહાપુરુષો આવતા ગયા. સિદ્ધસેન દિવાકર સુરી મહારાજ આવ્યા તો એ વખતે એમને કલ્યાણ મંદિરનો સ્તોત્રનો એક સર્જન કરીને એક અદ્ભુત દિવ્ય તત્વની ભેટ આપણને આપેલી છે. મેરુતુંગ સુરીશ્વરજી મહારાજ સાહેબ આવ્યા અને આપ જોઈ શકો છો, આપને ત્યાં લગભગ છઠ્ઠા સ્મરણ લગભગ આત્માઓને આવડતું હશે. ઓમ નમો દેવ દેવાય નિત્યમ ભગવતે રતે શ્રીમતે પાર્શ્વનાથાય સર્વ કલ્યાણકારીને. આવો આ ઓમ નમો દેવ દેવાય સ્તોત્ર જેને બનાવ્યો છે એવા મહાન મંત્ર પ્રભાવક મંત્ર વેતા એવા આચાર્ય ભગવાન મેરુતુંગ સુરીશ્વરજી મહારાજા સાહેબ. આપને ખ્યાલ છે આ વ્યક્તિનો પ્રભાવ કેવો હતો? ખ્યાલ છે કોઈને? જો આપણે સ્તોત્ર પાઠ કરીએ છીએ, આપણા પોતાના પૂર્વાચાર્ય એવા મેરુતુંગ સુરી મહારાજ માટે આવે છે કે ખંભાતની અંદર વ્યાખ્યાન ફરમાવતા હતા અને વ્યાખ્યાન આપતા આપતા ખબર નહીં શું થયું, અચાનક એ મેરુતુંગ સુરી મહારાજ પોતાના આ જે મુખપતિ છે ને એને ચોરી રહ્યા છે. અને આ દ્રશ્ય જોઈને વ્યાખ્યાન પૂરો થયો એટલે સંઘના અગ્રણીઓએ એ મેરુતુંગ સુરી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, આ વ્યાખ્યાનની વચ્ચે આ મુખપતિ ચોરવાનું કારણ શું હતું? અને એ વખતે એ આચાર્ય ભગવંતે કીધું કે જ્યારે વ્યાખ્યાન ચાલતો હતો એ વખતે શત્રુંજય તીર્થની અંદર જે મુખ્ય દેરાસર હતો એ દેરાસરની અંદર આગ લાગેલી હતી અને એ આગને ઠારવાનો પ્રયત્ન મેં અહીંયા બેઠા બેઠા કરેલો હતો અને એ પ્રભાવથી ત્યાં લાગેલી આગ પણ અહીંયા બેઠા બેઠા એ ખંભાતમાં બેઠા બેઠા એ આચાર્ય ભગવંતે આગ ઠારી દીધી હતી. એવો અદ્ભુત વ્યક્તિત્વ ધારણ કરનારા મેરુતુંગ શ્રી મહારાજનો બનાવેલા ઓમ નમો દેવ દેવાય સ્તોત્ર, એનો મહિમા કોઈને ખ્યાલ છે? હા, ના, ઓમ નમો દેવ દેવાય સ્તોત્ર એનો મહિમા કોઈને ખ્યાલ છે? જો આચાર્ય ભગવાન ગુણસાગર સુરી મહારાજા એમનું લગભગ એ વખતે વિચરણકાળ એમનો સમય કચ્છની અંદર રહેતો હતો. કચ્છની અંદર ક્યાંક વીછી સર્પ વગેરેના ભય બહુ આવતા હોય છે. એ વખતે આચાર્ય ભગવાન એમના મુનિ ભગવંતોને કહે કે સૂતા પહેલા આપને ઓમ નમો દેવ દેવાય સ્તોત્ર બોલી દેવું કે જેના કારણે આ વીછી વગેરે સર્પ વગેરેના ઉપદ્રવો કોઈ તમને હેરાન ન કરી શકે. પણ આ સ્તોત્રનો પ્રભાવ શું? તો આ સ્તોત્રનો પ્રભાવ એ છે કે મેરુતુંગ શ્રી મહારાજે કેટલા ગાથાનો સ્તોત્ર છે ખ્યાલ છે કોઈને? 14 ગાથાનો સ્તોત્ર છે. એમાં 11 ગાથાઓ મેરુતુંગ શ્રી મહારાજે બનાવી દીધી હતી. અને એક શ્રાવક જીરાવલા તીર્થની યાત્રા કરવા માટે જતો હતો, જે રાજસ્થાનની અંદર આવેલો જીરાવલા એક દંતાળીની બાજુમાં, એવા એ જીરાવલા તીર્થની યાત્રા કરવા માટે જઈ રહ્યો છે. એ વખતે આચાર્ય ભગવાનને પૂછે છે કે કોઈ મારા યોગ્ય કામ છે? ત્યારે એ આચાર્ય એટલું જ કીધું કે એક કામ કરો, આ એક મેં ચિઠ્ઠી તો હું તમને આપું છું, આ ચિઠ્ઠી તમે દેરાસરમાં જાઓ, જીરાવલા પાર્શ્વનાથની આગળ જાઓ ત્યારે આ ચિઠ્ઠી એમના હાથની અંદર મૂકી દેજો. પહેલો ભોળો વ્યક્તિ કોઈ વિચાર નથી કરતો, બહુ ભદ્રિક પરિણામી છે, બહુ ભોળો વ્યક્તિ છે. અને એવા વ્યક્તિને કીધું કે આપ એક કામ કરજો, આ ચિઠ્ઠી છે, ચિઠ્ઠી તમે જીરાવલા પાર્શ્વનાથના હાથમાં મૂકી દેજો અને જ્યારે પાછા વળો ત્યારે એ ચિઠ્ઠી પાછા લેતા આવજો. એટલે ચિઠ્ઠી પરમાત્માની આગળ મૂકી, આજુબાજુ દર્શન કર્યા, પૂજા વગેરે કરી અને જ્યારે પાછો આવતો હતો ત્યારે ભગવાનને કીધું કે ભગવાન, હવે એ ચિઠ્ઠી મને પાછી આપો. હવે પહેલો એટલો ભોળો વ્યક્તિ છે, ભદ્રિક પરિણામી છે, એટલું કે ભગવાન મને પાછી ચિઠ્ઠી આપો. ત્યારે આ ચમત્કાર જો, આ કોઈ દિવ્ય તત્વ, કોઈ સાધક પુરુષોની સાધના જ્યાં કામ કરી જતી હોય છે, જ્યાં કીધું કે ચિઠ્ઠી મને પાછી આપો, એટલે જીરાવલા પાર્શ્વનાથ જ્યારે પોતાના હાથથી એ ચિઠ્ઠી એ શ્રાવકને હાથમાં આપે છે અને પહેલો શ્રાવક વિચાર પણ નથી કરતો કે ભગવાન મને ચિઠ્ઠી આપી રહ્યા છે. ચિઠ્ઠી લીધી, વળી પાછો આચાર્ય ભગવાન પાસે આવ્યો અને આચાર્ય ભગવાન પાસે આવ્યા બાદ જે 11 શ્લોક જે મેરુતુંગ સુરી મહારાજે બનાવેલા હતા, એ 11 શ્લોકમાંથી એ સ્તોત્ર 14 શ્લોકનો બની ગયો. પાછળની ત્રણ ગાથાઓ, જીરાવલ્લીમ પ્રભુ પાર્શ્વ પાર્શ્વયક્ષેણ સેવિતમ અર્ચિતમ ધરણેન્દ્રેણ પદ્માવત્યા પ્રપૂજિતમ સર્વ મંત્રમયમ સર્વ કાર્ય સિદ્ધિ કરમ પરમ ધ્યાયામિ હૃદયં ભોજે ભૂત પ્રેત પ્રણાશકમ શ્રી મેરુ તુંગ સુરીન્દ્ર શ્રીમદ પાર્શ્વ પ્રભુપુરા ધ્યાન સ્થિતમ હૃદય ધ્યાયન સર્વ સિદ્ધિમ લભે ધ્રુવમ. આ છેલ્લી ત્રણ ગાથાઓ મેરુતુંગ સૂર્ય બનાવેલી નથી, પણ જે જીરાવલા પાર્શ્વનાથ પરમાત્માના હાથની ઉપર જે ચિઠ્ઠી એમને મૂકેલી હતી, એમના અધિષ્ઠાયક દેવી દેવતાએ આ સ્તોત્રની અંદર છેલ્લી ત્રણ ગાથાઓ એડ કરીને એ સ્તોત્રને પરિપૂર્ણ કરે. એવો અદ્ભુત સ્તોત્ર જે આપણને મળે છે. કોઈ કાર્ય તમારા સિદ્ધ થતા ન હોય ત્યારે આ સ્તોત્ર પાઠનો ક્યારેક જીવનની અંદર પ્રયોગ કરી જજો. તમારા ન ધારેલા કાર્યો પણ આ સ્તોત્ર પાઠ પાર્શ્વ પ્રભાવના પ્રભુના પ્રભાવથી એ કાર્યોની સિદ્ધિ થઈ શકતી હોય છે. એવા અદ્ભુત સ્તોત્રો જે પરમાત્માએ આપણે આપણી પાસે આપેલા છે. બસ આપણા જૈન શાસનની અંદર એવો કોઈ કાર્ય નથી કે જેનું સમાધાન જૈન શાસનની અંદર નથી. આપણે અહીંયા ત્યાં જતા હોઈએ પણ દરેક સમસ્યાનું સમાધાન જૈન શાસને આપેલો છે. આજે એક પાવન પ્રભાતે આપણે પહેલા થોડોક સ્તોત્ર પાઠ કરીને પછી આપણે વ્યાખ્યાનની શરૂઆત કરશો. અને મુલુંડ ઈસ્ટની અંદર પણ જ્યારે ચાતુર્માસ ગત વર્ષે આચાર્ય ભગવંતનો હતો, એ વખતે અમે ત્યાં શાંતિ સ્તવ ધારાનો એક અભિષેક નિત્ય 4 મહિના અમે મુલુંડ ઈસ્ટની અંદર કરાવ્યો હતો. અને એનો પ્રભાવ જોઈ શકો છો કે મુલુંડ ઈસ્ટની અંદર એક મોટો કાર્ય થવા જઈ રહ્યો છે. તો આ મંત્રો અને સ્તોત્રો આજે પણ આ વિશ્વની અંદર કામ કરી રહ્યા છે. તમારા જીવનની અંદર આજે જો છુટ્ટીનો દિવસ છે, અને આજે આ લોકો બધા મોજ મજા આનંદની અંદર પોતાના વ્યક્તિ પોતાનું જીવન વ્યસ્ત કરતા હશે, પણ એની વચ્ચે જ્યારે આપ સૌ આવ્યા છો ત્યારે એક સંકલ્પ જીવનની અંદર કરો, જે કંઈ તમારા કાર્યો અટકતા હોય, આપ આરાધક વર્ગ છો, મોક્ષ માર્ગની આરાધના કરી રહ્યા છો, તો આપના જીવનની અંદર પણ આવતા વિઘ્નો દૂર થાય, આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય અને જીવનની અંદર એવો કોઈક આરાધનાનો બળ તમારા જીવનની અંદર વધે, ધર્મ કરવાની સદબુદ્ધિ તમારી પાસે આવે અને કોઈક એવી શુભ લક્ષ્મી તમારી પાસે આવી જાય કે જેના કારણે અદ્ભુત શાસનના કાર્યો તમે તમારા જીવનની અંદર કરી શકો. જે કંઈ તમને સંકલ્પ કરવા છે એ સંકલ્પ કરીને આપણે એ સ્તોત્ર પાઠની અંદર પણ આગળ. શાંતિમ શાંતિની શાંતમ શાંતમ શાંતા શિવમ નમસ્કૃત્ય સ્તોતુ શાંતિ નિમિત્તમ મંત્રપદે શાંતયે સ્તોમિ ઓમિતિ નિશ્ચિતવચસે નમો નમો ભગવતે રતે પૂજામ શાંતિ જીનાય જયવતે યશસ્વિને સ્વામિને દમિનામ શકલાતિશેષકમઃ સંપત્તિ સમન્વિતાય શસ્યાય ત્રૈલોક્ય પૂજિતાય ચ નમો નમો શાંતિ દેવાય સર્વામર સુસમૂહ સ્વામિક સંપૂજિતાય નજિતાય ભુવન જનપાલનોદ્યત તમાય સતતમ નમસ્તસ્મૈ સર્વદુરિતૌઘનાશન કરાય સર્વશિવ પ્રશમનાય દુષ્ટગ્રહભૂતપિશાચ શાકિનીનાં પ્રમથનાય યસ્યતિ નામ મંત્ર પ્રદાન વાક્યોપયોગ કૃતદોષા વિજયા કુરુતે જનહિતમિતિ ચ નુતા નમત तं શાંતે ભવતુ નમસ્તે ભગવતી વિજય સુજય પરાપરૈરજિતે અપરાજિતે જગત્યામ જયતિતિ જયાવહે ભવતે સર્વસ્યાપि ચ સંઘસ્ય ભદ્ર કલ્યાણ મંગલ પ્રદદે સાધુનાં ચ સદાશિવ સુતુષ્ટિ પુષ્ટિ પ્રદે જિયા ભવ્યાનાં કૃતસિદ્ધે નિવૃત્તિ નિર્વાણ જનની સત્વાનાં અભય પ્રદાન નિરતે નમસ્તુ સ્વસ્તિ પ્રદે તુભ્યાં ભક્તાનાં જંતુનાં શુભાવહે નિત્યમુદ્યતે દેવી સમ્યક દૃષ્ટિનાં ધૃતે રતિમતિ બુદ્ધિ પ્રદાનાય જીન શાસન નિરતાનાં શાંતિ નતાનાં ચ જગતિ જનતાનાં શ્રી સંપત કીર્તિ યશો વર્ધની જય દેવી વિજયસ્વા.
સલિલા નલ વિષ વિષધારા દુષ્ટ ગ્રહ રાજ રોગ રણ ભયત રાક્ષસ રિપુ ગણમારી ચૌરેતિ સ્વાપદાદિભ્ય અથ રક્ષ રક્ષ સુશિવમ કુરુ કુરુ શાંતિં ચ કુરુ કુરુ સદેતિ તુષ્ટિં કુરુ કુરુ પુષ્ટિં કુરુ કુરુ સ્વસ્તિં ચ કુરુ કુરુ ત્વાં ભગવતી ગુણવતી શિવ શાંતિ તુષ્ટિ પુષ્ટિ સ્વસ્તિ હ કુરુ કુરુ જનાનામ. ઓમિતિ નમો નમો રામ રીમ રોમ રહ યક્ષ રીમ ફટ ફટ સ્વાહા. એવં યન્નામાક્ષર પુરસરામ સંસ્તુતા જયા દેવી કુરુતે શાંતિં નમતામ નમો નમો શાંતયે તસ્મૈ ઇતિ પૂર્વસુરિદર્શિતા મંત્રપદ વિદર્પિતસ્તવ શાંતે શનિલાદિભય વિનાશી શાંત્યાદિકરશ્ચ ભક્તિમતા યશ્ચૈनं પઠતિ સદા શૃણોતિ ભાવયતિ વા યથા યોગા સહિ શાંતિ પદં યાયાત સુરિશ્રીમાન દેવશ્ચ ઉપસર્ગાક્ષયં યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલય મન પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે સર્વમંગલમંગલ્યં સર્વકલ્યાણ પ્રદાनं સર્વધર્માણાં જૈનાં જયતિ શાસનમ. ઓમ હ્રીં શ્રીં ક્લીં બ્લૌં ઐં અર્હં વં મં હં શં તમ વં વં મં મં હં હં શં શં તમ તમ પં પં ડં ડં મીં મીં શ્વીં શ્વીં દ્રાં દ્રાં દ્રીં દ્રીં દ્રાવય દ્રાવય. નમો અર્હતે ભગવતે શ્રીમતે. ઓમ હ્રીં ક્રોમ મમ પાપમ ખંડય ખંડય હન હન દહ દહ પચ પચ.